Chhota Udepur જિલ્લામાં પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવા માટે સાંસદ અને ધારાસભ્યએ સરકારને રજૂઆત કરી. સાંસદ જસુભાઈ રાઠવાએ જીએસએફસીના ચેરમેન એમ.કે. દાસને પત્ર લખ્યો, જ્યારે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ કૃષિ મંત્રી જીતુ વાઘાણી અને કૃષિ સહકાર વિભાગના અધિક મુખ્ય સચિવને પત્ર લખી તાત્કાલિક યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવા માટે માંગ કરી છે. સાંસદ અને ધારાસભ્યોએ પત્રમાં જિલ્લામાં યુરિયા ખાતર માટે ખેડૂતોને વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવું પડતું હોવાનો પણ ઉલ્લેખ કર્યો. આ સાથે હાલમાં પણ જે જિલ્લામાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી ત્યાં પૂરતો જથ્થો આપવા માટે પણ માંગ કરાઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવા માટે સાંસદ અને ધારાસભ્યએ સરકારને રજૂઆત કરી. સાંસદ જસુભાઈ રાઠવાએ જીએસએફસીના ચેરમેન એમ.કે. દાસને પત્ર લખ્યો, જ્યારે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ કૃષિ મંત્રી જીતુ વાઘાણી અને કૃષિ સહકાર વિભાગના અધિક મુખ્ય સચિવને પત્ર લખી તાત્કાલિક યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવા માટે માંગ કરી છે. સાંસદ અને ધારાસભ્યોએ પત્રમાં જિલ્લામાં યુરિયા ખાતર માટે ખેડૂતોને વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવું પડતું હોવાનો પણ ઉલ્લેખ કર્યો. આ સાથે હાલમાં પણ જે જિલ્લામાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી ત્યાં પૂરતો જથ્થો આપવા માટે પણ માંગ કરાઈ છે.